પોરબંદરમાં જર્જરિત હાલતમાં રહેલ હીરાપન્ના કોમ્પ્લેક્સને પાલિકા દ્વારા દોઢ વર્ષ પૂર્વે સીલ મારવામાં આવ્યું હતું. તેની સામે અહીંના કેટલાક ફ્લેટ ધારકો હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટના આદેશના પગલે હવે 13 ફ્લેટના સીલ ખોલવામાં આવ્યા છે. જો કે મોટાભાગના ફ્લેટમાં નાની મોટી ચોરી થઈ હોવાનું અહીંના રહેવાસીઓ જણાવી રહ્યા છે. પોરબંદર શહેર મધ્યે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે, તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે. જેથી પાલિકા દ્વારા જાહેર નોટિસ આપી જણાવ્યું હતું કે બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગમે ત્યારે ધરાશાયી થવાની શક્યતા છે, જેથી જાનમાલને નુકસાન થઈ શકે છે. આથી 7 દિવસમાં આ ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ કોઈ કામગીરી ન થતાં પાલિકા દ્વારા અનેક વખત નોટિસ પાઠવાઈ હતી. નોટિસ બાદ પણ ઇમારતનું સમારકામ ન થતાં અંતે પાલિકાએ પોલીસ અને વિવિધ અધિકારીઓની ઉપસ્થિતિમાં ઇમારતની નીચેના ભાગે આવેલ દુકાનો અને ફ્લેટ ખાલી કરાવી દોઢ વર્ષ પૂર્વે સીલ મારી દેવામાં આવ્યું હતું. આનાથી નારાજ થઈને કેટલાક રહેવાસીઓએ હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા અને હાઈકોર્ટે આદેશ આપતા 13 ફ્લેટના સીલ ખોલવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. જોકે દોઢ વર્ષ બાદ ફ્લેટ ખોલીને જોતા મોટાભાગના ફ્લેટમાં નાની મોટી ચોરી થઈ હોવાનું અહીંના રહેવાસીઓએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
હીરાપન્ના કોમ્પ્લેક્ષના રહીશો અમે અત્યારે આજે 8/11/2025ના રોજ અમદાવાદ હાઈકોર્ટ શ્રીના ઓર્ડરથી ખોલવામાં આવેલ છે હીરાપન્ના કોમ્પ્લેક્ષ. છેલ્લા એક વર્ષને 4 મહિનાથી હીરાપન્ના કોમ્પ્લેક્ષ પોરબંદર નગરપાલિકાએ બંધ કરેલ હતું અને જબરજસ્તીથી બધાને બહાર ખાલી કરવામાં આવ્યા હતા. એનું કહેવાનું હતું કે અનસેફ થયેલું છે. ખરેખર અનસેફ નથી. એ લોકોને સ્ટેબિલિટી સર્ટિફિકેટ જોતું તો અત્યારે અમે આપી દીધું છે હાઈકોર્ટ થ્રુ, જે માન્ય રાખ્યું છે અને આજની તારીખમાં અમને આ બધાને ખોલી દીધું છે, જેમાં 13 જણાનું અત્યારે ખોલવામાં આવ્યું છે. Thank you. પણ હીરાપન્ના કોમ્પ્લેક્સ ખોલવામાં આવ્યું, અત્યારે અમે બધા નિરીક્ષણ કરતા એવું જાણવામાં આવે છે કે આશરે 25 લાખનો દરેક ફ્લેટમાંથી ચોરી થઈ કે જેમાં પિત્તળના મિજાગરા, આગરિયા, ઇલેક્ટ્રિકના મોટરું, કોઈ બાકી વસ્તુ નથી રહી અને એટલું ગંદુ કરીને ગયા છે કે એને સાફ કરતાંય અમને 15 દિવસ લાગશે, ત્યારબાદ અમે રહેવા આવી શકશું.